હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં જરૂરિયાતમંદ લોકોને જરૂરિયાત મુજબની સેવા પૂરી પાડવા માટે હર હંમેશ તત્પર રહેતી અને વિવિધ સમાજકીય કાર્યો કરતા સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ એસએસજી હોસ્પિટલમાં દાતા સ્વર્ગસ્થ સરોજબેન ઠાકોરભાઈ સુરતીના પુત્ર અમિતકુમાર સુરતીના સહયોગથી બાળ વિભાગમાં દાખલ બાળ દર્દીઓને દૂધ અને બિસ્કિટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ શ્રી વિષ્ણુભાઈ વાઘેલા અને કાર્યકરો વિજયભાઈ મારવાડી, ઈશ્વરભાઈ મારવાડી, તમામ લોકો ઉપસ્થિત રહ્યા.
આજ રોજ સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટના માધ્યમથી એસએસજી હોસ્પિટલમાં દાખલ બાળ દર્દીઓ માટે સ્વર્ગવાસ શ્રી સરોજબેન ઠાકોરભાઈ સુરતીના તરફથી બાળકો માટે દૂધ બિસ્કિટનું વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. એ બદલ હું અમિત કુમાર, તેમના સુપુત્રનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવી રીતે જ સંસ્થા સાથે જોડાઈને આગળ બાળકો માટે, ગરીબો માટે સેવામાં મદદરૂપ થતા હશે એવી આશા વ્યક્ત કરીએ છીએ. આભાર.